વડોદરા જિલ્લામાં કરજણ તાલુકાને બાદ કરતા બાકીના તમામ 11 મંડળોના નવા પ્રમુખોના નામોની જાહેરાત કરવામાં આવી હતી.
છેલ્લા ઘણા દિવસ પહેલા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ પ્રમુખો માટેની સેશન પ્રક્રિયાનું કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ગતરોજ 12 મંડળમાંથી 11 મંડળના નવનિયુક્ત પ્રમુખોની વરણી કરવામાં આવી છે. કરજણ છોડી 11 મંડળના પ્રમુખોની વરણી કરવામાં આવી છે. નોંધણી બાબત એ છે કે ગતરોજ ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ અને સુશાસન દિવસ નિમિત્તે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા તમામ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓએ ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના વ્યક્તિત્વ બદલ અવગત કરવામાં આવ્યા હતા. સુશાસન દિવસે વડોદરા જિલ્લામાં નવનિયુક્ત મંડળ પ્રમુખોની વરણી કરવામાં આવી હતી, જેમાં કરજણને બાદ કરતા 11 મંડળ પ્રમુખોની વરણી કરવામાં આવી છે. વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તથા વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા શહેર જિલ્લામાંથી ચૂંટાયેલા તમામ નવનિયુક્ત વોર્ડ તેમજ મંડળ પ્રમુખોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
આજે અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિ હોય અને અહીંયા જિલ્લા કાર્યાલય ખાતે જન્મથી માંડીને આજ સુધીના તમામ પ્રદર્શની અમે અહીંયા મૂકી છે. એમનામાંથી ખૂબ જાણવાનું શીખવાનું મળે એવું આની અંદર આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે આજે જિલ્લાના 12 મંડળમાંથી 11 મંડળના પ્રમુખોની જાહેર, 11એ 11 પ્રમુખ નહીં પણ પોતે જવાબદાર વ્યક્તિ છે, જવાબદારીપૂર્વક કામ કરશે એ મને પૂરેપૂરી ખાતરી પણ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખનો હોદ્દો એક જવાબદારીવાળો જ હોદ્દો છે અને સરકારે કરેલા કામો હોય અને સંગઠનના આપેલા કામો હોય પ્રદેશમાંથી, એ બધા જ કામો જન જન સુધી પહોંચે એના માટેનું આયોજન ભારતીય જનતા પાર્ટીના અમારા આ પ્રમુખો કરશે એ મને પૂરેપૂરો વિશ્વાસ છે. ફરીથી આ બધા જ પ્રમુખોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને પોતપોતાની જવાબદારીમાં કુશળ કામગીરી કરીને હજુ પણ આગળ વધે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. 11 મંડળ ખાલી કરજણ તાલુકા સિવાયના બધા જ મંડળોની આજે જાહેરાત થઈ છે.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજી, ભારત રત્ન એવોર્ડી અટલ બિહારી વાજપેયીજી, જેમની આજે 100મી જન્મજયંતિ છે. આખું વર્ષ એમની જન્મ જયંતિ ઉજવવી સુશાસન દિવસ તરીકે આમે ભારતીય જનતા પાર્ટી અને સરકાર દ્વારા એ ઉજવવામાં આવે છે, પણ આ વખતે આખું વર્ષ એ જન્મ જયંતિ ઉજવવાના છે. એના ભાગ સ્વરૂપે આજે અનેક સેવાકીય કાર્યો દરેક વોર્ડમાં, દરેક બૂથમાં કાર્યકર્તાઓ દ્વારા થયા છે. ત્યારે અત્યારે અટલજીના જીવન વિશે પણ કાર્યકર્તાને કંઈક સંબોધન મળે, માર્ગદર્શન મળે એ માટેનું આયોજન પણ વડોદરા જિલ્લા કાર્યાલય તરફથી રાખવામાં આવ્યું છે. સાથે જિલ્લા કાર્યાલયે અટલજીના જન્મની જીવન જર્ની, એમના સંગઠનના કાર્યો, એની સાથે સાથે દેશમાં જે રીતે એમણે સુશાસન આપ્યું છે એ સુશાસનની દરેક ક્લિપ સાથેનું માર્ગદર્શન આ પ્રદર્શનીમાં આપવામાં આવ્યું છે. કાર્યકર્તાઓને અને લોકોને ખબર પડે કે અટલજીએ પોતે જે રીતે એમણે દેશનું સુશાસન સંભાળ્યું છે, સંગઠન પણ ભારતીય જનતા પાર્ટીના પ્રથમ અધ્યક્ષ પણ રહ્યા છે, એવા અટલજીની જન્મ જયંતિ ઉજવવાની હોય ત્યારે વડોદરા જિલ્લા કાર્યાલયને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સતીશભાઈએ આજે પ્રદર્શની પણ અહીંયા મૂકી છે, સાથે અનેક સેવાકીય કાર્યો પણ કર્યા છે. સૌ કાર્યકર્તા આજે સંકલ્પ લે કે આપણે સૌ આવનારી સ્વામી જન્મ જયંતિ દરેક લોકો સુધી પહોંચીએ, અનેક સેવાકીય કાર્યો કરીએ અને સાથે લોકોના સુખ દુઃખમાં ભાગીદાર રહી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે રીતે વિકસિત ભારતની કલ્પના કરી છે તો આપણે એમાં જોડાઈએ. સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના 19 મંડળ છે, એમાંથી 18 મંડળમાં આજે મંડળના અધ્યક્ષની વરણી કરવામાં આવી છે. હું તમામ મંડળના પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના દિવસે યાદગાર દિવસ રહી જાય એ દિવસે એમને આ જવાબદારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી મળી છે, ત્યારે એની સાથે સાથે જિલ્લાના મંડળના કાર્યકર્તાઓને પણ આજે એક મંડળ છોડીને જિલ્લામાં પણ દરેક મંડળમાં અધ્યક્ષની વરણી થઈ છે, પ્રદેશે એમને પણ જવાબદારી આપી છે. વડોદરા શહેર અને જિલ્લાના તમામ પ્રમુખોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવો મિત્રો, આપણે સૌ ભેગા થઈ સંગઠન અને સુશાસન ખૂબ સારી રીતે કામ કરીએ, સૌને સાથે રાખીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.